પિતાજી રોજ સાંજે સૂતા પહેલા તેના પુત્રને વાર્તાઓ કહેતા. એક દિવસ તેણે પુત્રને કહ્યું, દીકરા, એક વાતને ક્યારેય પણ ભૂલીશ નહીં કે ભગવાન સર્વત્ર છે. પુત્રએ આજુબાજુ જોયું અને પૂછ્યું,
પિતાજી, ભગવાન સર્વત્ર છે, પણ હું તેમને ક્યાંય જોતો નથી. તે દેખાતા કેમ નથી?
પિતાજીએ કહ્યું, આપણે ભગવાનને જોઈ શકતા નથી, પણ તે સર્વત્ર છે અને તે આપણી બધી જ ક્રિયાઓ જોતા રહે છે અદૃશ્યપણે. પુત્રને પોતાના પિતાજીના શબ્દો યાદ રહી ગયા. થોડા દિવસ પછી દુષ્કાળ પડ્યો. તેમના ખેતરમાં કંઈ પાક થયો નહીં. એક દિવસ તે તેમના પુત્રને લઈને રાતના અંધારામાં ગામની બહાર ગયો અને બીજા ખેડૂતના ખેતરમાં પુત્રને લઈને આવ્યો. તે બીજા ખેડૂતના ખેતરમાંથી અનાજ ચોરીને ઘરે લાવવા માંગતો હતો. પછી ખેતરની બહાર પોતાના પુત્રને ઊભો રહેવા કહ્યું અને કોઈ આવી ન જાય તેનું ધ્યાન તું રાખજે, એટલે હું પાક કાપી લઉં એમ કહ્યું. પિતાજી ખેતરમાં પાક કાપવા બેઠા કે તરત જ પોતાના પુત્રએ કહ્યું,
પિતાજી, રાહ જુઓ.
પિતાજીએ કહ્યું, કેમ બેટા, કોઈ આવ્યું કે શું? કોઈ જુએ છે? પુત્રએ કહ્યું,
હા પિતાજી, હું જોઉં છું, કોઈ જુએ છે.
પિતાજી બહાર આવ્યા અને આજુબાજુ જોયું પણ કોઈ હતું નહીં, કોઈ તેમને દેખાયું નહીં. ત્યારે તેમણે પોતાના પુત્રને પૂછ્યું, કોણ છે અહીં? કોઈ તો નથી જોઈ રહ્યું? ત્યારે પુત્રએ કહ્યું,
પિતાજી, તમે જ મને કહેતા હતા કે ભગવાન સર્વત્ર છે. તે અત્યારે તમે ચોરી કરવાના છો તે ભગવાન અદૃશ્ય રૂપે તમને જોઈ રહ્યા છે. ભગવાન સર્વત્ર છે, તે બધાને જ જોઈ શકે છે, તો તમને ખેતરમાંથી કાપણી કરતા કેમ ન જોઈ શકે?
પુત્રની વાત સાંભળી અને પિતાજીને શરમ આવી, ચોરીનો વિચાર છોડી દીધો. પછી પુત્ર સાથે ઘરે આવ્યો અને પહેલાંની જેમ જીવન ગુજારવાનું વિચારી લીધું. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે આપણે માણસને છેતરી શકીએ છીએ, પણ કુદરતને છેતરી શકતા નથી. આપણા બધા જ કર્મો ભગવાન જુએ છે, તેથી હંમેશા સારા જ કર્મ કરો.